જે લોકોમાં આ ચાર ગુણ હોય છે તેઓ નેવું વર્ષની ઉંમર કરતાં પણ વધુ જીવન આરામથી અને સંપૂર્ણપણે ફિટ રીતે વિતાવે છે. વિચારો કે જો કોઈ તમને કહે કે નેવું વર્ષની ઉંમરે પણ તમે ઝડપથી ચાલી રહ્યા હતા, હસી રહ્યા હતા, કામ કરી રહ્યા હતા અને લોકો પૂછી રહ્યા હતા, ભાઈ, તમારી ઉંમર શું છે, કેવું લાગશે? ઘણા લોકો પચાસમાં જ થાકી જાય છે, પરંતુ કેટલાક લોકો એવા હોય છે જે નેવુંમાં પણ યુવાનોની જેમ ચમકે છે. શું આ જાદુ છે? નસીબ છે? નહીં, આ છે તેમનામાં રહેલા માત્ર ચાર અદ્ભુત ગુણ જે શરીરને વૃદ્ધ થવા દેતા નથી. આજે આપણે આ જ ચાર ગુણોની સૌથી ઊંડી વાર્તા સમજીશું જે તમારું આખું જીવન બદલી શકે છે. આ ચાર ગુણ સાંભળવામાં સરળ લાગે છે, પરંતુ જ્યારે કોઈ તેમને ખરેખર અપનાવે છે ત્યારે તેની આસપાસના લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. શરીરની ઉંમર વધે છે, પણ મન, ઊર્જા અને ચાલઢાલ બધું યુવાન થઈ જાય છે. આજે આપણે સમજીશું કે આ ચાર ગુણ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે જીવનમાં ઉતારવામાં આવે છે અને કઈ કઈ ખોટી આદતો તેમને ચૂપચાપ ખતમ કરી દે છે. જો તમે આજનો વિડિયો પૂરો જોઈ લેશો તો માનજો કે તમારી ઉંમર તો એ જ રહેશે, પણ તમારી વિચારસરણી અને તમારી આદતો ઘણા વર્ષો પાછળ ચાલી જશે. જો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો એક નાનકડી વિનંતી, જો તમને આ વાતો દિલને સ્પર્શે તો વિડિયોને લાઇક કરી દો. ક્યારેય કોઈ સારી વસ્તુ એકલા ન રાખો, તમારા મિત્રો કે પરિવારજનો સુધી શેર કરી દો. અને હા, જો તમે આવા જ્ઞાનથી ભરેલા વિડિયો મિસ કરવા નથી માંગતા તો સબસ્ક્રાઇબ પણ કરી લો. ચાલો હવે શરૂ કરીએ તે ચાર ગુણ જે તમને નેવુંમાં પણ ફિટ રાખશે. પહેલો ગુણ, બેચેન ન થવાની શક્તિ. અસલી ફિટનેસ જીમમાંથી નહીં, અંદરથી શરૂ થાય છે. જલ્દી ગુસ્સો આવવો, દરેક વાત પર તણાવ લેવો, નાની નાની વાતોમાં લાગણીઓનો ઉછાળો, આ બધું શરીરને શાંતિથી વૃદ્ધ કરી દે છે. પણ જેમનામાં શાંત રહેવાનો ગુણ હોય છે તેઓ ઉંમરની સાથે પણ તણાવને પોતાના પર હાવી થવા દેતા નથી. તમે ધ્યાન આપો, આપણા ઘરોમાં વૃદ્ધોની બે કિસમ દેખાય છે. એક તે જેઓ દરેક વાત પર ગુસ્સો કરે છે. કોઈએ ચા મોડી આપી તો નારાજ, કોઈ વાત સમજમાં ન આવી તો ચીડાઈ ગયા, ટીવી પર સમાચાર જોઈને પોતે જ પરેશાન થઈ ગયા. આવા લોકો સાઠમાં જ વૃદ્ધ દેખાવા લાગે છે. અને બીજી તરફ તે વૃદ્ધો હોય છે જેઓ એંશીમાં પણ હસતા હસતા બોલે છે, અરે રહેવા દો, બધું બરાબર થઈ જશે. આ જ લોકો પોતાનો અડધો રોગ માત્ર સ્મિતથી ઠીક કરી લે છે. વૈજ્ઞાનિક સંશોધન પણ કહે છે કે શાંત રહેનારા લોકો હૃદય, મગજ અને રોગપ્રતિકારક શક્તિને ઓછું નુકસાન પહોંચાડે છે. કોર્ટિસોલ નામનો સ્ટ્રેસ હોર્મોન તેમની બોડીમાં ઓછો વધે છે, તેથી તેઓ યુવાન બની રહે છે. તમે પોતે વિચારો, જ્યારે મન શાંત હોય ત્યારે જમવાનું સારું લાગે છે, ઊંઘ સારી આવે છે, વિચાર સ્પષ્ટ રહે છે.
નેવુંમાં ફિટ રહેનારાઓની આ જ આદત હોય છે. તેઓ દરેક સમસ્યાને સમસ્યા નહીં પણ સ્થિતિ માને છે અને તેને શાંત મનથી સંભાળે છે. એક નાનકડી વસ્તુ તમને પૂછવા માંગુ છું. તમે કયા પ્રકારના વ્યક્તિ છો? જલ્દી ગુસ્સો આવનારા કે શાંત રહેનારા? નીચે કમેન્ટમાં તમારી વાત લખજો. બીજો ગુણ, નિરંતરતાની શક્તિ. હવે આવે છે તે ગુણ જે દરેક સફળ, સ્વસ્થ અને લાંબી ઉંમર ધરાવતા વ્યક્તિમાં જોવા મળે છે: નિરંતરતા, સતતતા. ભલે દુનિયા બદલાઈ જાય, ઋતુ બદલાઈ જાય, ઘરમાં શોરબકોર થઈ જાય, પણ તેમની દિનચર્યા બદલાતી નથી. તેઓ રોજ ચાલે છે, રોજ થોડું ઘણું સ્ટ્રેચ કરે છે, રોજ ધ્યાન કરે છે કે મનને શાંત રાખવાનો પ્રયત્ન કરે છે. આ લોકોનો એક મંત્ર હોય છે: ઓછું કરો પણ રોજ કરો. તમે વિચારશો કે નેવું વર્ષ સુધી ફિટ રહેવાનો સંબંધ જીમ, ભારે વર્કઆઉટ કે મોંઘા સપ્લિમેન્ટ્સ સાથે હશે, પણ નહીં. નેવુંની ઉંમરે પણ યુવાન જેવો અનુભવ કરાવનારી વસ્તુ છે દરરોજ થોડું ચાલવું, દરરોજ શરીરને હલાવવું, દરરોજ મનને સાફ કરવું. મારા નાની એટી નાઇન વર્ષ સુધી બિલકુલ ફિટ હતા. તેમની એક આદત હતી, સવારે ઉઠીને વીસ મિનિટ અટક્યા વગર ચાલવું, ભલે ઠંડી હોય કે ગરમી. અને સૌથી મજેદાર વાત, તેઓ કહેતા હતા, જો શરીર અટકી જાય તો ઉંમર શરૂ થઈ જાય છે. આ એક વાક્ય આખી જીવનશૈલી બદલી શકે છે. નિરંતરતાનો ગુણ રાખનારા લોકો બીમારીને આવવા જ નથી દેતા. તેઓ વૃદ્ધત્વનો અનુભવ થવા દેતા નથી, કારણ કે તેમનું શરીર દરરોજ સક્રિય રહે છે. જણાવો, તમારી ઉંમર કેટલી છે અને તમે રોજ કેટલું ચાલો છો? સાંભળીને સારું લાગશે. ત્રીજો ગુણ, શીખતા રહેવાની શક્તિ. હવે જે ત્રીજો ગુણ છે તે કોઈ પણ ઉંમરને ખરેખર યુવાન બનાવે છે: શીખવાની આદત. જે લોકો જિજ્ઞાસુ રહે છે, નવી વસ્તુઓ શીખે છે, પોતાની વિચારસરણીને તાજી રાખે છે, તેઓ ક્યારેય વૃદ્ધ થતા નથી. કેટલાક વૃદ્ધો એવા હોય છે જે પાસઠ પછી જ દુનિયાથી કપાઈ જાય છે. તેમને ન મોબાઈલ શીખવો છે, ન નવા લોકો, ન નવી વાતો. અને કેટલાક લોકો એવા હોય છે જે પંચ્યાસીમાં પણ પૂછે છે, આ એપ કેવી રીતે ચાલે છે? આ નવું ગીત કોણે ગાયું છે? આ દુનિયા કેવી રીતે બદલાઈ રહી છે? આ જ જિજ્ઞાસા મગજને યુવાન રાખે છે. મગજ ત્યારે જ વૃદ્ધ થાય છે જ્યારે આપણે શીખવાનું છોડી દઈએ છીએ. દુનિયાના સૌથી ખુશ, સૌથી કર્મઠ, સૌથી ફિટ વૃદ્ધોમાં એક વાત સમાન જોવા મળી છે. આ લોકો રોજ કંઈક નવું શીખતા રહે છે. ક્યારેક છોડ વિશે, ક્યારેક ખાવા વિશે, ક્યારેક નવા શોખ, ક્યારેક નવા શબ્દો. આ આદતથી બ્રેનનું ન્યુરલ નેટવર્ક મજબૂત થાય છે, મેમરી તેજ રહે છે અને માનસિક થાક ભાગી જાય છે. આ લોકો એકલતા પણ અનુભવતા નથી, કારણ કે તેમનું મન હંમેશા કોઈ નવી વસ્તુમાં વ્યસ્ત રહે છે. જો તમે આજથી શીખવાનું શરૂ કરી દો, નવું કૌશલ, નવી ભાષા, નવી આદત, નવી વિચારસરણી, તો શરીરની ઉંમર ભલે ગમે તેટલી હોય, મગજ તમને હંમેશા યુવાન અનુભવ કરાવશે. ચોથો ગુણ, સંબંધોને હળવા રાખવાની આદત.
નેવું વર્ષ સુધી ફિટ રહેનારાઓમાં એક ખાસ કળા હોય છે. તેઓ સંબંધોને બોજ બનવા દેતા નથી. નાની નાની વાતોને દિલમાં રાખતા નથી. કોઈ કંઈ કહી દે તો તરત અંદર જમા નથી કરતા. તેઓ જાણે છે કે મનનો બોજ શરીરની ઉંમર વધારે છે અને હળવું મન શરીરને યુવાન રાખે છે. તમે જોયું હશે, કેટલાક લોકો પચાસની ઉંમરમાં જ થાકી જાય છે, કારણ કે તેઓ ફરિયાદો ઢોળતા રહે છે. બીજી તરફ જે લોકો નેવુંમાં પણ હસતા રહે છે, તેઓ દર સાંજે મનને સાફ કરીને સૂવે છે. એક બાણું વર્ષના દાદી કહેતા હતા, "હું જલ્દી નારાજ નથી થતી અને નારાજગી વધારે વાર રાખતી નથી." આ જ તેમનું હેલ્થ સિક્રેટ હતું. આવા લોકો લડાઈમાં જીતવાને બદલે સંબંધો બચાવવાને મોટી જીત માને છે. તેઓ અપેક્ષાઓ ઓછી રાખે છે, પ્રેમ વધારે આપે છે અને ફરિયાદો બહુ ઓછી કરે છે. આ કારણે તેમના ઘરમાં તણાવ નહીં પણ હાસ્ય રહે છે અને જ્યાં હાસ્ય હોય છે ત્યાં શરીર આપોઆપ હેલ્ધી થઈ જાય છે. વૈજ્ઞાનિકો પણ કહે છે કે ભાવનાત્મક બોજ શરીરને એટલું જ નુકસાન કરે છે જેટલું રોજની ઘણી સિગરેટ. તેથી નેવું સુધી ફિટ રહેનારા લોકો માફ કરવાનું જાણે છે, છોડી દેવાનું જાણે છે. તેઓ મનમાં જગ્યા ખાલી રાખે છે, જેથી ખુશી અંદર આવી શકે. આવા લોકો એકલા નથી પડતા, તેમની આસપાસ હંમેશા લોકો હોય છે અને માણસ જેટલો લોકો સાથે જોડાયેલો રહે છે તેટલી જ ઉંમર લાંબી હોય છે. એક નાનકડો સવાલ: તમારા જીવનમાં એવું કોણ છે જેની સાથે બેસતા જ મન હળવું થઈ જાય છે? કમેન્ટમાં જણાવજો. તમારો જવાબ વાંચીને સારું લાગશે. યાદ રાખો, જે દિલ હળવું રાખે છે તે જ સૌથી લાંબો અને સૌથી સુંદર પ્રવાસ ખેડે છે. આ ચાર ગુણોને અપનાવનારા લોકો નેવુંમાં પણ ફિટ એટલા માટે રહે છે, કારણ કે તેઓ જીવનને હળવું રાખે છે. તેઓ પોતાને તણાવની દોરીથી બાંધતા નથી. તેઓ શરીરને રોજ થોડું ચલાવીને કાટ લાગવા દેતા નથી. તેઓ મગજને રોજ નવું કામ આપીને તેને તાજું બનાવે છે. અસલી વાત એ છે કે વૃદ્ધત્વ શરીરમાં ઓછું અને મનમાં વધારે આવે છે અને મનને યુવાન રાખનારી ચાર ચાવીઓ, શાંતિ, નિરંતરતા અને શીખવું, આજે પણ તમારા હાથમાં છે. જો તમે આ ચાર આદતોને અપનાવવાનો નિર્ણય આજે જ કરી લો, તો આવનારો સમય તમારી તરફ જ રહેશે. તમારી ઉમ્ર ભલે વધે, પણ તમારી ઊર્જા, તમારી વિચારસરણી, તમારી ચાહ બધું યુવાન બની રહેશે. યાદ રાખો, ઉમ્ર વધવી પ્રાકૃતિક છે, પણ વૃદ્ધ ઘરડા થવાનો અનુભવ થવો એક પસંદગી છે. તમારી વાર્તા પોતે લખો અને એવી લખો કે નેવું વર્ષનો તમે પોતાને જોઈને બોલે, "તું હજી પણ યુવાન છે." ફરી મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને યાદ રાખજો, તમે એટલા જ યુવાન છો જેટલું તમારું મન.